નિર્મળનગર વિસ્તારમાં તસ્કરોની રંજાડથી સ્થાનિક રહીશોમાં ફફડાટ. નિર્મળનગર વિસ્તારમાં છેલ્લા એક માસથી તસ્કરોની ટોળકીએ નાની મોટી ચોરીને અંજામ આપ્યો છે. આ ચોરીના બનતા બનાવોને લઈ સ્થાનિક રહીશોમાં પણ ફફડાટ ફેલાયો છે. જે તસ્કરોના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, છતાં ચોરીના બનતા બનાવોથી સ્થાનિક રહીશોમાં ફફડાટ ફેલાયો છે.
બાથરૂમ ને બાયુને નાવા હાટું થઈને મૂક્યું હતું. પાણીનો ટાંકો આમ હું તો મને એમ શરૂ કરવા આવી.
ખાલી અહીંયા મોટર હતી, અહીંથી લેવું છે.
મારું નામ ભદ્રાબેન બારોટ. હું નિર્મળનગરમાં રહું છું ને અમારે અવાર ને અવાર ચોરીઓ થાય છે. સામાજિક નાવાની બાથરૂમની મોટર હતી એ લોકો લઈ ગયા છે, સાયકલો લઈ ગયા, 6-7 બાટલા ગયા, 10-12 મોટર ગઈ ને રોજ બધાના ઘરમાં ઉતરી જાય છે અને આ લોકો વાહે દોડે તો ભાગી જાય છે. પોલીસ અમને બહુ સપોર્ટ આપે છે, પણ એમાં એવું છે એ લોકો પાટો ઓટીને ઠેકી જાય છે, એટલે અમારે હાથમાં અમે આવતા નથી અને અમારે જાનનું જોખમ છે અમારે બધાને કે એ લોકો શું કરે એ કઈ નક્કી નહીં. હવે આ એક મહિના થી તો એક ધારા વાહે પડી ગયા છે.
કેટલાક સમયથી છેલ્લા
એ લોકો આવે બપોરે આવે ને જોઈ જાય છે અને સાંજે પાછા સોરવા આવે છે.
અને અમે બધા આખી રાત રાત જાગી છે, પણ એ પકડાતા નથી, ભાગી જાય છે. કોને ખબર હોય ને હું કોઈક બાતમી આપી દેતું હોય કે કોને ખબર, કઈ ખબર નથી પડતી એમ. તાંબાના વાસણ વયા ગયા મંદિરમાંથી. એક એના બા સાસુના પિત્તળનો કોથળો આખો ભર્યો તો ઈ વયો ગયો. અને મીડિયા વાળામાં આવી જાય છે કેમેરામાં, 6-7 જણા કેમેરામાં આવ્યા, બે ધાબળા ઓઢીને આવ્યા, બીજા બે દોડતા, અમે દોડ્યા આવ્યા, પછી દોડતા દોડતા આવ્યા. પણ એ કોને ખબર, અત્યારે એક વ્યક્તિ નીકળ્યો ને બોલાવો તો ઘાએ ઘા ભાગી ગયો.
નામ દ્યો.
મારું નામ જાગૃતિબેન જયેશભાઈ બધેકા.
કયો વિસ્તાર છે અને શું ઘટના બની?
નિર્મળનગર, શેરી નંબર 10. અમારે અહીંયા અવારનવાર ચોર આવે છે અને બહુ જ ચોરી કરે છે. બધા એને રાત આખી જાગવું પડે છે અને અવારનવાર ચોરી કરીને જતા રહે. ઘણી કોશિશ કરી છે પણ પકડાતા નથી. અવાર પોલીસે ઘણી અમારી મદદ કરે છે, બધું કરી છે, પણ રાત આખી છોકરાઓ જાગે છે પણ હાથમાં આવતા નથી.